નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો મુદ્દો રહેશે દેશ અને શાકભાજી. આપણે પર્યાવરણમાં બીજ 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 નામનો પાઠ આવે છે, એમાંથી આ માહિતી લીધેલ છે. તો ભાઈ, પ્રશ્ન આવો પૂછાણો તો CET 2025માં નીચેના ખાદ્ય પદાર્થ અને મૂળ ઉત્પાદક દેશની કઈ જોડ સાચી છે? ભીંડા આફ્રિકા, મરચા યુરોપ, ચા દક્ષિણ અમેરિકા અને સોયાબીન ભારત. જો પાઠ ભણતી વખતે આપણે ધ્યાન ન આપી શક્યા હોય તો આ પ્રશ્નનો જવાબ આપને આવડે નહીં. એવી જ રીતે નીચેનામાંથી ચાનો મુખ્ય ઉત્પાદક દેશ કયો છે? આફ્રિકા, યુરોપ, દક્ષિણ અમેરિકા કે ભારત? તો આપણે વાત કરીએ એમ પાઠમાં ધ્યાન ન રહ્યું હોય અથવા આપણે ગેરહાજર રહ્યા તો પણ આવડે નહીં. એવી જ રીતે ત્રીજો પ્રશ્ન પણ પૂછાઈ શકે આ રીતે, તો સોયાબીન કયા દેશમાંથી ભારતમાં આવ્યા હતા? આફ્રિકા, યુરોપ, દક્ષિણ અમેરિકા કે ચીન? આગળ વધીએ તો ભાઈ, આ બધાય શાકભાજીના નામ અને કયા દેશમાંથી આવ્યા છે અથવા કયા દેશના છે એનો આપણે માહિતી અહીં લખી નાખી છે. આટલું પાકું થઈ જાય ને તો આને લગતા ગમે પ્રશ્ન પૂછાય તોય આપણને આવડે. તો ભારતમાં રીંગણ, મૂળા, બોર, કેળા, પાલક, પરવળ, ધાણા, મેથી અને ચા, આટલું છે એ ભારતનું જ છે સ્પેશિયલ. દક્ષિણ અમેરિકા તો બટેટા, ટમેટા, મરચાં, ગુવાર, મગફળી, આટલું દક્ષિણ અમેરિકા થયું. ત્યારબાદ યુરોપ તો કોબીજ અને વટાણા છે એ યુરોપમાંથી આવ્યા છે. ત્યારબાદ આફ્રિકા, ભીંડા અને કોફી છે એ આફ્રિકા દેશમાં થયા છે. પછી ચીન તો સોયાબીન છે એ ચીનમાંથી આવેલા છે. આગળ વધીએ તો ભાઈ, પ્રશ્ન હવે શરૂ કરીએ. નીચેના ખાદ્ય પદાર્થ અને મૂળ ઉત્પાદક દેશની કઈ જોડ સાચી છે? જે પહેલો પ્રશ્ન હતો ને આ, તો ભાઈ અહીંયા આપણો જવાબ બનશે ભીંડા આફ્રિકા. આવી ગયો. આગળ વધીએ. નીચેનામાંથી ચાનો મુખ્ય ઉત્પાદક દેશ કયો છે? તો ભાઈ અહીંયા આપણે એટલું જ યાદ રાખવાનું કે ભારતના લોકો વધુ ચા પીવે છે. ભારતના આસામ પ્રદેશમાંથી સૌથી વધુ ચા આવે છે. આવી ગયું ભારત. ત્યારબાદ ત્રીજું, સોયાબીન કયા દેશમાંથી ભારતમાં આવ્યું? તો આપણો પાડોશી દેશ આપણી ઉપર છે એ ચીન. આવી ગયો જવાબ. તો બસ જે ઓલી સ્લાઇડ હતી કઈ, તો કે આ જે સ્લાઇડ રહી એ તમારે લખીને પાકી કરી નાખવી, જેથી આના પ્રશ્ન પૂછાય તો આવડે. ઓકે, હવે આપણે આગળ વધી જઈએ. તો બસ આ વિડીયોમાં એટલું જ હતું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.